મહેસાણા જિલ્લામાં આવેલા વિજાપુર નગરપાલિકામાં ગોવિંદપુરા પંચાયતનો સમાવેશ કરવા માટે તેમજ વિજાપુરના આજુબાજુના વિસ્તારમાં આવેલ સોસાયટીઓનો સમાવેશ કરવો તથા વિજાપુર નજીકના 1.95 કિલોમીટરના અંતરના ગામડાઓનો વિકાસ થાય અને વિજાપુર નગરપાલિકાનો હદનો વધારો થાય તે હેતુથી સરકારને વધારો કરેલ છે. પરંતુ કેટલાય રાજકીય નેતા તેમજ રાજકીય પરિબળોએ તેઓના રાજકારણ માટે સરકારની હદ વધારો નિયમ રદ કરવા તેમજ વિજાપુર નગરપાલિકા વિકાસથી વંચિત રહે તેવા પ્રયત્નો કરી રહ્યા છે. જ્યારે રસ્તા પર પાણી, ગટર, સફાઈ, લાઇટની સુવિધા વગેરે જેના માટે મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શહેરની તમામ જનતા સાથે ભાજપના કાર્યકરો, માજી નગરપાલિકાના પ્રમુખ તેમજ નગરપાલિકાના ચૂંટાયેલ સભ્યો તેમજ ગામના પ્રતિષ્ઠિત નાગરિકો હાજર રહ્યા હતા. રમીલા ભાવસાર, વિજાપુર, અસ્મિતા ભારત.